અમદાવાદના ઓઢવના અરિહંત ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં શેડ નંબર 75ના બંસી પાવડર કોટિંગમાં બ્લાસ્ટ થવાની ઘટના સામે આવી હતી. અમદાવાદના ઓઢવ વિસ્તારમાં આવેલા અરિહંત એસ્ટેટના ગોડાઉનમાં ફેક્ટરીમાં કામગીરી ચાલુ હતી, જે દરમિયાન સૌથી છેલ્લી લાઇનમાં આવેલા 75 નંબરના બંસી પાવડર કોટિંગ નામની ફેક્ટરીના ગોડાઉનમાં એક જોરદાર બ્લાસ્ટ થયો હતો, જેમાં બ્લાસ્ટ થયાના સમાચાર મળતા જ ફાયર બ્રિગેડની અંદાજિત 5 ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. ઉલ્લેખનીય છે કે અરિહંત ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં બંસી પાવડર કોટિંગ નામની ફેક્ટરીમાં વિવિધ સાધનોને કલર અને પાવડર કોટિંગ કરવામાં આવતું હતું, જેમાં કોમ્પ્રેસરમાં કોમર્શિયલ ગેસ બોટલનો ઉપયોગ કરવામાં આવતો હતો, જેમાં કોમ્પ્રેસરમાં પ્રેશર થતાં જ સિલિન્ડરમાં બ્લાસ્ટ સર્જાયો હતો, જે બાદ આગ લાગી હતી. જો કે આ અંગે જાણ થતાં જ ફાયર બ્રિગેડની 5 જેટલી ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી. ત્યારે આ ઘટનામાં ગોડાઉન માલિક અને ત્યાં કામ કરતા એક કારીગરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે 3 લોકોને ઈજા થતાં જ તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.